પાલનપુર નગરપાલિકાના કોર્પોરેટરની લુખ્ખી દાદાગીરી કે જ્યાં ગટરની રજૂઆત કરવા ગયેલ યુવતીને માર માર્યાના આક્ષેપ. તો સ્થાનિક લોકો જે છે રજૂઆત કરવા જતા કોર્પોરેટરે માર્યા ધક્કા અને મન ફાવે તેમ ગાળો બોલી હોવાના પણ સ્થાનિકોનો આરોપ. તો છેલ્લા છ મહિનાથી ગટરની સમસ્યા અંગે કરી હતી રજૂઆત. છ મહિનાની સમસ્યાનો નિવેડો ન આવતા રજૂઆત કરવામાં આવી હતી, જ્યાં વોર્ડ નંબર એકના કોર્પોરેટર આશીષ પઢિયાર અને તેના પિતા સામે આક્ષેપ કરવામાં આવ્યો છે. તો કોર્પોરેટરની દાદાગીરીને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો છે.
સમયથી ગટરની સમસ્યા ઊભી જ છે. અમે ઘણી વખત ભૂગર્ભમાં, પછી નગરપાલિકામાં, પછી શાંતિભાઈ પઢિયાર છે જે પ્રમુખ, એમને અમે બધું અરજી આપી. નગરપાલિકાની ઘણી બધા અમારી અમારી સોસાયટીની લેડીઝો બધા અમે ત્યાં અરજીઓ આપી ગઈ, જઈને આવ્યા.
જઈ જઈને આયા
મતલબ ઘણી વખત તો અમને દસ દિવસ, પંદર દિવસ, મહિનો, વીસ દિવસ.
દસ દન પંદર દન મહિના
અમને છેલ્લે નવરાત્રિ હતી ને એના ત્યારે અમે ગયા હતા. એમને અમને દસ દિવસનું કીધું હતું. ત્યાર પછી અમે કાલે ગયા, કાલે રાત્રે બધા.
મહિના
તો અમે શાંતિથી એમને કીધું કે અમને અમારે ત્યાં ગટરની, તમે એમ કહો છો નગરપાલિકા કે સ્વચ્છતા રાખો, પણ અમારે ત્યાં ગટરની તકલીફ છે કાકા, ક્યારે થશે? તો એમને કીધું કે કાલે હું આવું પછી ડાયરેક્ટ. પછી અમે કીધું કે કાકા સારું, તમે એવું દર વખતે કહો છો, અમને એવું બી કહો છો કે કાલે આવું, દસ દિવસ પછી આવું, મહિના પછી થઈ જશે, દર વખતે અમને એવું કહો છો. તો કે હવે વધારે કે કહો છો તો પાંચ મહિના સુધી નહીં થાય. તો અમે એવું કીધું કે કાકા પાંચ મહિના સુધી નહીં થાય તો પછી અત્યાર સુધી ચોમાસું આવી જશે.
ચોમાસું આવી જશે
પહેલાં અમારા વાડીમાં પાણી નીકળતું હતું ગટરનું, હવે ત્યાં પૂરણ થઈ ગયું, પછી અમારા ઘરમાં પાણી આવશે, અમારા છોકરા બીમાર પડે છે અને હજુ બી અમારા છોકરા બીમાર છે સોસાયટીના. અમે એમને એવું બી કીધું કે કાકા આવું આવું ના કરો, તો ડાયરેક્ટ એમને અમને ધક્કા માર્યા, ધક્કા માર્યા, બહાર નીકળો એમ કરી.
તો કે વધારે બોલે હે કે બહાર નીકળ, બહાર નીકળ એમ કરીને.